એ દરેકની જેમ ભાઈ, એ મારા ગોગાના સેવકો, નાથના રબારીઓ, એ દરેકની જેવું મારા જોધના ભગવાન કીધું ભાઈ સભાવાળો ભાવના હારું રાજુભાઈ, નાથના રબારીઓ, એ દરેકની જે બનશે સભાવાળો, એ ડાયરાવાળો, આજ તો મારા ગોગાનો જગન છે ભાઈ સભાવાળો, એ ભાવની પલોટી વાળી છે તે સભાવાળો મારો ભગવાન હાજર રહે એવું વેળાએ બોલું છું.
મામાની
એ દરેકની જે બનશે ભાવના હારું ભાઈ, એ આ નેહરાના વાડીમાં આ ગોગાના સેવકોને મારી પલોટી પેટ ભરી હાજરી છે ભાઈ, દરેકની જે બનશે. એ સભાવાળો, ડાયરા મંડળવાળો, એમ વઢિયારની ખોડલ સુરબા, એ હમણાં હારું ભાઈ સભાવાળો, ભાઈ રાજુભાઈ, એ આ ગોગાના સેવકોને હાચવજો ભાઈ, આ ગોગાના સેવકો ભક્તો છે, એ એમને હારો આવકાર આલજો. મારો ગોગો નાલ કરશે, મારો ગોગો તમારી પેઢીએ ઓર રાખશે આવું વેળાએ ભાઈ.
બાપુ બાપુ.
ભેળા ભરાઈ જશે.
કોઈ દાડો કોઈનું ખોટું થવા દેતી નહીં, થવા દઉં નહીં લે. આજ સુધી કોઈ દાડો મારી સમાજને પાછી પડવા નહીં દઉં ભાઈ. પારકા સમાજમાં બેઠી છીએ તોય બધી સમાજની જ થઈ ગયા. કુવાસીઓ, તમે જેવા વર્તા લઈને આવી ગયા હે એવું હું મારી અડખમાં પૂરા ના કરું તો જગતમાં દેરું ના ગણું વગર પાવડિયા હું.
ખમા ખમા મારી. ખમા.
ભાઈ.
મારી.
દયા કર મારી, દયા કર.
તારી
મળી
તારે તો હું પાછું લેવું છે.
તારે તારો દોડ આવે તો અમારે મજા મજા.
વેણ કરજો.
ભાઈ હવે ના આલું છે માતાજી એવું ના
હા ભાઈ, એ તો માતાજી ભાઈ કશો વાંધો નહીં. કશો કેમ જાય ગણાય.